ચોવીસ સાત બે હાજર બાવીસ ની વાત છે આજે ચોવીસ સાત બે પચીસ આજે રાત ત્રણ વર્ષ પૂરા થયા છે ફરજ બજાવે છે પીઆઈ પંડ્યા સાહેબ એમની જુગારની ખોટી રેડ પાડેલી હતી રાજપર રોડ ઉપર એના માટે અમે મળવા આવ્યા હતા ગૃહમંત્રી હર્ષ સાહેબ સંઘવીને અમે આના પહેલાં પણ બે વાર ગાંધીનગર મળી મળી ચૂકેલ છે આના પહેલાં અનેકવાર ઉચ્ચ અધિકારીઓને મળેલ છે રેન્જ આઈજી સાહેબને મળેલ છે એસપી સાહેબને મળેલ છે બધાને બધા ક્યાંક ને ક્યાંક પંડ્યા સાહેબને બચાવવા માગતા એવું લાગે છે માત્ર ને માત્ર કમ્ફર્ટ હોટલ અને અમારા કારખાનાનું ખાલી આઠ કિલોમીટરનું અંતર છે તો એક મહિનામાં એ પીએ ગોહિલ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવે છે અને બે મહિનામાં જેલને હવાલે કરવામાં આવે છે તો એક જ જિલ્લામાં આઠ કિલોમીટરમાં કેમ બબે કાયદા એના માટે આજ ગૃહમંત્રી સાહેબને મળ્યા પણ છતાં એને ગોળ ગોળ જવાબ દીધા મેં કીધું ગૃહમંત્રી સાહેબને કે પંડ્યા સાહેબ બારો જ ઊભા છે તમે એમને બોલાવો અને હું પંડ્યા સાહેબ છે આપણે તમારી હાજરીમાં સાબિત કરી દઉં કે પંડ્યા સાહેબ ગુનેગાર છે જો મને સાબિત કરી દે તો આ એને ફાંસીની સજા આપી દેવી તો ગૃહમંત્રી સાહેબ કે જોઈ લેશું તમને અઠવાડિયા પછી બોલાવી બધા માત્ર ને માત્ર ગોળ ગોળ વાતો કરે છે કેમ કે ક્યાંક ને ક્યાંક પંડ્યા સાહેબને બચાવવાની વાતો છે બીજા બીજા પીઆઈને સસ્પેન્ડ કરી અને જેલના હવાલે કરવામાં આવે છે એક પીઆઈને પ્રમોશન કરી એલસીબીના પીઆઈ તરીકે બેસાડવામાં આવે છે તો આનાથી મોટી ગુંદાગર્દી કઈ હોય આપણા કાંતિભાઈ ધારાસભ્ય અને આપણા ગૃહમંત્રી હર્ષદ સંઘવી પણ ત્યારે સસ્પેન્ડ કર્યા ત્યારે કહેતા હતા કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે તો સાહેબ તમે તમે આ ચમરબંધીઓને કેમ તમે પ્રમોશન આપો છો મારો કહેવાનો મતલબ એ છે તો એક બાજુ તમે એમ કહો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે અને એક બાજુ તમે એને એલસીબી એ ડિવિઝનમાંથી ફરજ બજાવતા તો એમાં થી પ્રમોશન લઈને એલસીબી પીઆઈ તરીકે બેસાડો છો તો કઈ રીતે તમારો કાયદા અને કઈ રીતનો તમારો ન્યાય તંત્ર છે અમે આ ન્યાય માટે આવ્યા હતા અમારો કેસ ચાલે છે અમે લડવાના છે અમે છેલ્લા શ્વાસ સુધી લડવાના છે અને અમને અનેકવાર પંડ્યા સાહેબની પૈસાની ઓફર પણ એવડી આવી છે અમે આજે પૈસા નથી લીધા અને કાલે પણ નથી લેવાના અમે આજે અમારો ન્યાય નથી વેચવાના અને કાલે નથી વેચવાના